સરકારો અનેક આવી અને ગઈ, મુખ્યમંત્રી અનેક આવી અને ગયા, ધારાસભ્યો અનેક આવી ગયા અને હજુ છે, પણ ભાવનગર શહેરના કુંભારવાડાના રેલવે ફાટકનો પ્રશ્ન હજુ સોલ્વ થયો નથી. ટ્રાફિકની સમસ્યાઓ એટલી બધી કુંભારવાડા રેલવે ફાટક પાસે થાય છે કે ક્યારેક ડાઘુઓને જવું હોય સ્મશાન ગૃહે તો પણ અર્થી લઈને રાહ જોવી પડે છે કે ફાટક ક્યારે ખુલશે. આના નિરાકરણ માટે એક અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવામાં આવ્યો, પરંતુ ત્યાં પણ પાણી ભરાય છે અને લોકો ત્યાં વાહન તો ઠીક, ચાલીને જવું પણ મુશ્કેલ બની ગયું છે. આ પરિસ્થિતિ વચ્ચે ગઈકાલે રાત્રે કુંભારવાડા વિસ્તારમાં એક જગ્યાએ આગ લાગી. સ્થાનિક વિસ્તારના લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચ્યો, પરંતુ રેલવે ફાટક બંધ હતું. હવે પરિસ્થિતિ એ થઈ કે ફાયર બ્રિગેડે સતત પોતાની સાયરન ચાલુ રાખી, પણ પરંતુ રેલવેના કાફલાએ ફાટક ખોલ્યું નહીં. એ સ્વાભાવિક છે કે ન ખોલે, પણ ત્યાં સુધીમાં આગે ત્યાં વિકરાળ રૂપ ધારણ કર્યું. સદભાગ્યે કોઈ મોટી ઘટના ન બની, અન્યથા પરિસ્થિતિ શું થાત તે વિચાર પણ ચિંતાનો છે. ગઈકાલે રાત્રે બનેલી આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. વિકાસની આટલી બધી વાતો આપણે કરીએ છીએ, પરંતુ તેમ છતાં રેલવે ફાટકનો કોઈ પ્રશ્નનો નિરાકરણ થતું નથી. આના માટે એક વિકલ્પ રૂપે એવી વ્યવસ્થાઓ થઈ શકે કે ફાટકનો જે ભાગ છે ત્યાં તેની આગળની સાઈડમાં એક બીજા બે ફાટકો બનાવવામાં આવે, જેથી કરીને રસ્તો ખુલ્લો રહે અને જ્યારે ટ્રેન ત્યાં પહોંચે ત્યારે બંને બાજુએથી ટ્રેન પોતાની ગતિ ધીમી કરે અને ત્યાં આગળ ટ્રેન ઊભી રહે, તેવું જો થઈ શકે તો પણ એક નિરાકરણ આવી શકે તેમ છે. પરંતુ આ સહિતની બાબતો કેન્દ્ર સરકારને આધારિત છે, ત્યારે કેન્દ્ર સરકારમાં રજૂઆત, રેલવે વિભાગમાં રજૂઆત, આ બધી પ્રોસેસ થોડીક લાંબી છે, પરંતુ આ સંદર્ભે કાંઈક નિરાકરણ આવવું જોઈએ તેવું સ્થાનિક વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે. પરિસ્થિતિ એવી થઈ રહી છે કે સતત 20 મિનિટથી 25 મિનિટ સુધી લોકોને ત્યાં ફાટક ખોલવાની રાહ જોવી પડે છે અને ટ્રાફિક બંને બાજુ જામ થઈ જાય છે. પછી જ્યારે ફાટક ખુલે છે ત્યારે જે ટ્રાફિકનો ધસમસતો પ્રવાહ બંને બાજુથી આવે છે તે પણ ભૂકા કાઢી નાખેલો હોય છે.
આ વિસ્તાર શાંતિનગર, માઢિયા રોડ, વિક્ટર ગણાય છે.
શેનો પ્રશ્ન છે?
આ પ્રશ્ન લગભગ ઘણા ટાઈમથી, લાંબા સમયથી છે. વિક્ટરના ડેલામાં અલંગના વાયર બાળવામાં આવે છે, તેના લીધે હવાનું પ્રદૂષણ થાય છે. હવાનું પ્રદૂષણ એટલું ગંભીર થાય છે કે આજુબાજુના વિસ્તારમાંથી મને ફોન આવેલો કે આવી રીતે વાયર બાળવામાં આવે છે, સ્વાસ્થ્યને નુકસાન થાય છે, તો તમે કાંક આવીને મને આ જાણ કરો અને કોકને બોલાવો તો આ વસ્તુ બંધ થાય. તો સ્થાનિક લોકોના કહેવાથી અને મને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આ કરે, ફાયરને કે પોલીસવાળાને બોલાવો તો આ ડેલાની હળગવાનું બંધ કરે. તો
કેટલા ડેલા જે છે કે હળગાવવામાં સળગાવવામાં આવે છે, જે વાયર કેટલા ડેલા છે એવા?
રોજના 5 5 10 5 5 10 10 ડેલામાંથી હળગાવવાનું આવે છે.
આ સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા કોઈ દિવસ કાર્યવાહી કે તપાસ હાથ ધરવામાં આવે છે કે નહીં?
નહીં, અમે ફોન કરીએ, સ્થાનિક લોકો ફોન કરે પણ કોઈ જવાબ દેતો નથી, ફોન ઉપાડતો નથી.
કે વારંવાર અહીંયા પીસીઆર નીકળે છે તો આ ડેલા પાસે હપ્તો લે છે કે શું લાગે તમને?
સ્થાનિકોનું કહેવું છે કે કોઈ પોલીસવાળા હપ્તા લઈને જતા રહે છે, પણ પછી આવીને એ બધા એની રીતે પૈસા લઈને જતા રહે છે.
પબ્લિકનું કહેવું એમ છે કે જે જે ડેલા વ્યક્તિને માલ હળગાવો એટલે પેલા પોલીસવાળાના પૈસા આપવાનો, એને વિશે તમે શું કહેશો?
100% પૈસા લે છે.
દિવસમાં કેટલા ડેલાની અંદર માલ સામાન હળગાવવામાં આવે છે?
દિવસ દિવસ દરમિયાન નથી સળગાવવામાં આવતો, રાતે જ સળગાવવામાં આવે છે, જેના કારણે કોઈ પોલીસવાળા અથવા ઉચ્ચ અધિકારીઓ કોઈ ઓફિસમાં હાજર ન હોય અથવા ફોન કરીએ તો ફોન પણ ઉપાડતા નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આજુબાજુના વિસ્તારમાં અમે માઢિયા રોડ છે, કુંભારવાડા છે, સર્કલ છે, પિકસ વિસ્તાર છે, મેઘનગર, શાંતિનગર વિસ્તાર છે, બાજુ પાછળ ખાર વિસ્તારમાં છે, બધાના કહેવા પ્રમાણે એવું છે કે આ સ્વાસ્થ્યને નુકસાન થાય છે અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. વધારે તો 10 વાગ્યા 11 વાગ્યા પછી જ સળગાવવામાં આવે છે. અત્યારે તો
અત્યારે જે માલ સળગાવવામાં આવ્યો છે કોનો છે અને તમે કોને કોને જાણ કરેલી છે?
માલ સળગાવવામાં આવ્યો એ નામ તો નથી ખબર, પણ અમે ફાયર વિભાગ, પોલીસ સ્ટાફ, ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવામાં આવી હતી.
તમારી આ રજૂઆત સાંભળવા બાદ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમે લોકો શું કરશો?
સ્થાનિક લોકો બધા ભેગા થઈને ઉગ્ર આંદોલન કરશે અને કલેક્ટર ઓફિસે ધરણા પ્રદર્શન કરશે.